રાજુલા ધારેશ્વર ગામે ધાતરવડી નદીમાં ચાર યુવકો ડૂબ્યા. અલગ અલગ જગ્યાએથી બે યુવકોની લાશ મળી અને બે ગુમ યુવકોની નદીમાં શોધખોળ શરૂ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામે ધાતરવડી નદીમાં ગતરોજ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ચાર યુવકો ડૂબ્યાની દુઃખદ ઘટના બની હતી. ચાર યુવકો, જેમાં ત્રણ સગા ભાઈઓ અને બનેવી સહિત કુલ ચાર યુવકો ધાતરવડી નદીમાં નાહવા જતા ડૂબી ગયા હતા. જોકે આ ઘટનાના પગલે રાજુલા મામલતદાર ટીમ, રાજુલા પોલીસ, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, એનડીઆરએફની ટીમ, કોસ્ટગાર્ડ તેમજ સ્થાનિક ગ્રામજનો સહિત તરવૈયા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ધાતરવડી નદીમાં શોધખોળ કરવામાં આવી હતી. વીસ કલાકની સતત નદીમાં શોધખોળ બાદ સવારે ધારેશ્વરના ગામની ધાતરવડી નદીમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. મેરાભાઈ ખીમાભાઈ પરમાર નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો. રાજુલા પંથકમાં ભારે વરસાદને કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી શોધખોળ કરવી મુશ્કેલી પડી રહી છે. આ ઘટનાને લઈ સ્થાનિક તંત્રની ટીમ પણ ખડે પગે ઊભી છે. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. સતત શોધખોળ બાદ અન્ય બીજા યુવકનો મૃતદેહ આજે સમી સાંજે જાપોદર ગામની નદીમાં યુવકનો મૃતદેહ નદીમાં તરતો દેખાયો હતો. છવ્વીસ કલાક બાદ હિંમતનગર હિંમતભાઈ ઉર્ફે પિન્ટુ પાંચાભાઈ વાઘેલાનો મૃતદેહને નદીમાંથી બહાર કાઢી પીએમ અર્થે રાજુલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ચાર યુવકો પૈકી બે યુવકોના મૃતદેહ મળ્યા છે. અન્ય હાલ બે યુવકો કાના ખીમાભાઈ અને ભરત ખીમાભાઈ બે ગુમ છે. તેની હાલ નદીમાં એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટ અસલમ ગાહા, રાજુલા.